અંકલેશ્વર તાલુકાના ગડખોલ ગામમાં એક યુવકનો આશ્ચર્યજનક બચાવ થયો છે હેલ્થ સેન્ટરની સામે આવેલી જર્જરિત ઓવરહેડ પાણીની ટાંકીમાં એક યુવક મધરાત્રિએ જ અકસ્માતે પડી ગયો હતો અને લગભગ પંદર કલાક સુધી તેમાં ફસાયેલો રહ્યો હતો બનાવની વિગતો મુજબ મધ્યરાત્રિના સમયે યુવક પાણીની ટાંકી ઉપર ચડ્યો હતો અને અચાનક તેમાં પડી ગયો હતો રાત્રિના સમયે આ દુર્ઘટના બની હોવાથી કોઈને તેની જાણ થઈ નહોતી બીજા દિવસે બપોરે ટાંકીમાંથી અવાજ આવતા આસપાસના લોકોનું ધ્યાન ગયું હતું તરત જ સ્થાનિકોએ અંકલેશ્વર નગર સેવા સદનના ફાયર વિભાગને જાણ કરી હતી ફાયર બ્રિગેડની ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને બચાવ કામગીરી શરૂ કરી હતી લગભગ પિસ્તાલીસ મિનિટની જહેમત બાદ ફાયર બ્રિગેડની ટીમે યુવકને સુરક્ષિત રીતે બહાર કાઢ્યો હતો જર્જરિત હોવાના કારણે તેમાં પાણી નહોતું જેના કારણે યુવકનો જીવ બચી ગયો હતો બચાવ બાદ યુવકને તાત્કાલિક સારવાર માટે નજીકના હેલ્થ સેન્ટરમાં ખસેડવામાં આવ્યો હતો જોકે યુવક મધરાત્રિએથી જ પાણીની ટાંકી પર શા માટે ચડ્યો હતો તે હજુ જાણી શકાયું નથી ગરખોળ પીએસસી સેન્ટર નજીકથી અમને એક કોલ આવ્યો હતો કે દરમિયાન ગરખોર પીએસસી સેન્ટર નજીક એક જર્જરિત હાલતમાં એક ટાંકી છે તો તેમની અંદર એક એક વ્યક્તિ કાલ રાતના ત્રણ વાગ્યા જેવો અંદર ટાંકીમાં ઉપર ચડીને અંદર પડ્યો હતો તો એ દરમિયાન અમે નગરપાલિકા પર નગરપાલિકા ફાયર સ્ટેશન પર કોલ આવ્યો હતો એ દરમિયાન અમે અમારી ટીમ દ્વારા અમે આવ્યા અને ઉપર ચડીને અમે જોયું તો એ ભાઈ અંદર કો અંદર પડ્યો હતો ને એ પછી અમે એમને રેસ્ક્યુ કર્યું ઉપર નીચેથી ઉપર લાવ્યા પછી એ દરમિયાન અમે અમારા બીજી અમારી ટીમ નોટિફાયની નોટિફાઈ ટીમને ફોલ કર્યો અમે એ દરમિયાન એ ટીમ આવી એ બાદ અમે ઉપરથી અમને તરત થોડી ત્રીસ મિનિટ જેવો ટાઈમ અમને લાગ્યો તો અમે તે વ્યક્તિને ઉપરથી ત્રીસ મિનિટમાં એને નીચે ઉતાર્યો અને એને થોડી ગંભીર થોડીક ઈજા થઈ હતી પાછળના ભાગે પછી એને પીએસએસ સેન્ટર નજીક અમે અંડર આપી અને એને હમણાં તે સારી હાલતમાં છે